જય માતાજી મિત્રો, આજે આપણે કોમેડી વીડિયો નથી ઉતારવા. તો આજે આપણે આવ્યા છીએ અહીંયા કાળિયા કુવાના મેલડીમાં કહેવાય, તો ત્યાં આપણે દર્શન કરવા આવ્યા છીએ. તો હું તમને એના અલગ દર્શન કરાવું. તો જય માતાજીના આ વીડિયો ઠેઠ લગી તમે જોતા રહેજો.
હા, બરોબર બરોબર છે. મોટો લાંબો આખો
તો જય માતાજી મિત્રો, આપણે આ કાળિયા કુવાના મેલડીમાં કહેવાય અને એનો કૂવો આવી ગયો છે. તો આપણે હું ને મારા કાકા બી હાલો આપણે મેલડીમાં દર્શન કર્યું અને તમને બધાને દર્શન કરાવ્યું. જય માતાજી.
20-22 વર્ષ થયા હું આવ્યો છું.
સમજો, આપણે આ અમારા કાકા જે કહે છે તમે સાંભળો, એ 20 વર્ષનું પહેલાનું કહે છે.
20-22 વર્ષ થયા હું આવ્યો.
આજ આવ્યા કાકા એમ ને?
આવ્યો ત્યારે 1.5 વીઘામાં વડલો હતો અને વડલાની હેઠે માતાજી મેલડીમાં બેઠેલા. અત્યારે તો બધું વિશાળ જગ્યા થઈ ગઈ બધી. જય મેલડીમાં.
જય મેલડીમાં. તો હવે આપણે કૂવાના દર્શન તમને કરાવું.
20-25.
વડલાના થડની અંદર હતા અને આજુબાજુ જંગલ.
હા, થડની અંદર હતા.
તો આ તમે જોવો છો
પછી
ઉંદેડા બહાર નીકળતા હોય.
પૈસા, 10ની નોટું, 20ની નોટ છે.
હવે અહીંથી આ રોડ સીધું વયા જાય ક્યાં નીકળે?
તો મિત્રો,
અહીંથી પાંચ પીપળાના પાટિયા નીકળે હાઈવે ઉપર.
પછી આપણે.
મેં તમને મેલડીમાંના દર્શન કરાવ્યા. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. અને યુટ્યુબમાં મેકું તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફેસબુકમાં મેકું તો ફોલો કરી નાખજો. આ મારો ભાઈ, એને તમે બધા ઓળખો છો, નરેશ બોરીચા. જય માતાજી.
બોલો જય મેલડી.
તો મિત્રો, આખો વિડીયો પૂરો થઈ ગયો છે. તો છેલ્લે જોવો આપણા મેલડીમાંનો બધો નજારો, આ 1.5 વીઘાનો વડલો. તો આ પાછળમાં દેખાય મેલડીમાં છે, આ એની વિશાળ જગ્યા.
આ ચાલુ ખાવાનું.